તાલિબાન લડવૈયાઓમાં એકવીસ વર્ષ પછી તેમના શકાસ્પદ મુલ્લા ઓમરની કારને જમીનમાંથી ખોદી અને શોધી કાઢી છે. આ જ એક કાર છે જેમાં બેસી અને મુલ્લા ઉમર અમેરિકા ભાગી ગયો હતો અને કંધારથી કાબુલ આવ્યો હતો. ત્યારબાદ તેણે આ કાર જમીનમાં દાટી અને ગાયબ થઈ ગયો હતો. મળતી માહિતી મુજબ જાંબુલ પ્રાંતની એક જ જગ્યાએથી આ કારને શોધી કાઢવામાં આવી છે. આ કારને હવે અફઘાનિસ્તાનના નેશનલ મ્યુઝિયમમાં રાખવામાં આવશે. તમે કેટલાક ફોટોસના માધ્યમથી જોઈ શકો છો. આ ઘણા વર્ષો જૂની આ કાર છે. તેના ઘણા બધા ફોટોસ વાયરલ થયા છે. ખોદકામ કરતા આ કાર મળી છે. જરૂરથી રાજા મહારાજા વખતની આવી કોઈ વસ્તુ જોઈ હોય અને એના વિશે કાંઈ નવી વાત જાણવા જેવી હોય અને જાણતા હોવ તો જરૂરથી કોમેન્ટની અંદર જણાવજો, જેથી દરેક લોકો આ વાતને જાણશે અને દરેક લોકો સુધી કંઈક નવું શીખવા મળશે, દરેક લોકોને જાણવા મળશે. ધન્યવાદ.